જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હેલો એવરીવન, કેમ છો? Welcome to my channel Vasra family Upleta. તો આજે આપણે બનાવવાની છે અંગુર રબડી. એના માટે સૌપ્રથમ આપણે આવું એક વાસણ લીધું છે, એમાં પાણી નીચે આમ ફેરવી નાખ્યું છે એટલે દૂધ નીચે બેસે નહીં. એના માટે એક લીટર દૂધ લીધું છે આપણે. તો સૌપ્રથમ આપણે દૂધને વાસણમાં ઉમેરશું અને દૂધ હું તો ગાયનું જ વાપરું છું, કારણ કે ભેંસના દૂધ કરતાં ગાયના દૂધમાં મીઠાશ વધારે હોય છે અને અમારે તો ઘરનું હોય છે એટલે ગમે એ વસ્તુ બનાવું છું ગાયના દૂધમાંથી જ બને છે. આ રીતના આપણે દૂધ ગરમ મૂકવાનું છે અને દૂધ ગરમ થઈ જાય એટલે આપણે એમાં થોડું થોડું ગરમ થાય એટલે સાકર ઉમેરી દઈશું, કારણ કે સાકર હું આવી રીતે વાપરું છું એટલે સાકર ઓગળતી થાય. ખાંડ હોય તો તમે થોડી વાર પછી પણ નાખી શકો છો. અને સાકર જરૂરિયાત મુજબ. દૂધ મેં લીટર એક લીધું છે અને અંગુર રબડી માટેની અંગુર અમે બનાવીને રાખી છીએ અને એ કેમ બનાવી એનો વીડિયો તમને અમારી ચેનલમાં મળી જશે. જો તમારી પાસે અંગુર તૈયાર હોય તો રબડી કરતા વાર નથી લાગતી, જો બંને કરીએ તો થોડીક વધારે વાર લાગે છે. હવે આવી રીતના દૂધ ગરમ થાય તો આપણે વચ્ચે વચ્ચે હલાવવાનું છે. અને આ દૂધ આપણે લીટર એક લીધું છે તો આઠસો એમએલ જેટલું થાય ને ત્યાં સુધી હલાવવાનું છે, એટલું આપણે થિકનેસ વાળું કરવાનું છે એટલે એમાં સરસ લાગે. જો આપણું દૂધ ગરમ થાય છે, સરસ ઉફાણા આવવા માંડ્યા છે. આવી રીતના લો ફ્લેમ ઉપર જો તમારે ટાઈમ હોય તો તમે લો ફ્લેમ ઉપર ધીરે ધીરે કરશો અને ઉતાવળ હોય તો ફૂલ ગેસ હોય તો આપણે ચલાવતા રહેવું પડે, નહીંતર નીચે બેસી જાય. હજી આપણે આને ઘટ થવા દેવાનું છે. આવી રીતના ક્યારેક ક્યારેક ચલાવતું રહેવાનું છે. ગરમ થાય છે. હવે સાઈડમાં જે આ મલાઈ વરે છે ને ચોટીને, એ આપણે ઉખેડવાની છે અને વચ્ચે જે મલાઈ હોય એને પણ હલાવતું રહેવાનું છે, એટલે એકદમ દૂધમાં મિશ્ર થાય ને તો દૂધ ઘાટું થવા માંડે. મલાઈ નથી વળવા દેવાની. આવી રીતના હજી આપણે એને ચલાવવાનું છે. જો થોડુંક ઓછું થઈ ગયું છે, તમને દેખાતું હશે અત્યારે, પણ હજી થોડું આપણે ઘટ કરવાનું છે. સ્વાદમાં પણ બરોબર છે. દૂધ આપણે આમ ઊંચું કરીએ ને તો એના અવાજ ઉપરથી ખબર પડે કે દૂધ થોડુંક ઘટ થઈ ગયું છે. હશો તમે બધા કે આપણું દૂધ સરસ ઘાટું થઈ ગયું છે અત્યારે, અડધાથી થોડું વધારે છે અત્યારે. બસ હવે આપણું દૂધ અંગુર રબડી માટે તૈયાર થઈ ગયું છે. આ રબડી આપણી. હવે આપણે આમાં અંગુર કેવી રીતના નાખવા એ બતાવું છું. પહેલા કાજુ બદામ આપણે એડ કરી દઈશું.
હવે આપણે અંગુર કાલે બનાવી લીધા છે. વિડીયો લાંબો ન થઈ જાય એના માટે અંગુર કેવી રીતે બનાવવા અને રબડી કેવી રીતના બનાવવી બે અલગ અલગ વિડીયા બનાવ્યા છે અમે, એટલે તમને જોવામાં કંટાળો ન આવે. હવે આપણે અંગુર આવી રીતના એક ચાળણી હોય ને એમાં આપણે નાખી દેવાના છે, એટલે એમાંથી પાણી બધું નીકળી જશે અને એકદમ નીતરી જાય ને પછી આપણે એડ કરવાના છે. અને અંગુર જો પણ આપણા સરસ છે, એકદમ ફાયટા નથી, બહુ મસ્ત છે. હવે આપણે ધીરે ધીરે આને દૂધમાં એડ કરવાના છે. પેલા ગેસ બંધ કરી દેવાનો છે, પછી એડ કરવાના છે. આપણા અંગુર આપણે રબડીમાં એડ કરી દીધા છે અને અંગુર રબડી તૈયાર છે. થોડી ઠંડી થઈ જાય પછી આપણે ફ્રીજમાં એકદમ ઠંડી થવા માટે મૂકી દેવાની છે. રૂમ ટેમ્પરેચર ઉપર આવી જાય પછી આપણે એને ફ્રીજમાં ઠંડી થવા મૂકશું અને પછી તમને સર્વ કરીને બતાવશું આપણે અંગુર રબડી. તો આ રીતે તૈયાર છે આપણી અંગુર. હા, તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે આ જે દૂધ ઘટ કરીએ છીએ ને એ જેટલું ઘટ થયેલું હશે ને એના કરતાં તમે ઠંડુ કરવા મૂકશો ને તો વધારે ઘટ થશે. એટલે તમે જ્યારે ઘટ કરતા હોય ત્યારે એકદમ ઘટ નથી કરવાનું, માપે મેળે કરવાનું છે. આ રીતે હજી આને તમે ફ્રીજમાં મૂકશો ને એટલે આ વધારે ઘટ થઈ જશે, અને જો વધારે ઘટ કરેલું હશે ને તો ફ્રીજમાં તો સાવ જાડું જ થઈ જશે. એટલે એક વાત ખાસ, અંગુર રબડી સરસ તૈયાર છે, બે ત્રણ કલાક થઈ ગઈ છે અને સરસ ઠંડી થઈ ગઈ છે. અમારા આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરીને કહેજો કે અમારો વિડીયો કેવો લાગ્યો, અને અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.